1500 મુસ્લિમ લોકો આ વાર્તાઓ હજી વાંચી નથી ને એ બધા થોડીક ભેદભાવની વાતો અત્યારે બહુ ચાલે છે ને, ગમતું નથી. 1500 મુસલમાન છે, સિંધમાંથી આવે છે. હેબત ખાન નામનો મુસલમાન છે, એની દીકરીની વાહે સિંધના સુમરાની ફોજ પડી છે અને મૂળીના પાદરમાંથી નીકળે છે. બહુ ટૂંકમાં આપને વાત કરું છું. મૂળીના પાદરમાંથી નીકળે છે, લખધીરજી પરમાર એને રોકે છે, ક્યાં જાઓ છો? હમણાં ઉભા રહ્યો, મારી જનેતા, આ બહુ ટૂંકમાં તમને વાત કરું છું, મારી જનેતાને પૂછીએ, હું તમને આશરો આપવો છે મારે. પરમાર માને જઈને પૂછ્યું કે માં, હું અહીંયા 1500 મુસલમાન નીકળ્યા છે, જત છે, એની વાહે સિંધના સુમરાની ફોજ છે, એની દીકરીની વાહે પડ્યા છે, એને આંચકવા માટે, એને લઈ લેવા માટે, માં હું એને આશરો આપું? અને પરમાર માં રોવા માંડ્યા, રડવા માંડ્યા. એટલે કીધું કે શું કામ રડો છો? હું તો હારી વાત કરું છું. તમારો દીકરો કોકને આશરો દેવાની વાત કરે છે કે બેટા તું નાનો હતો, મને તારું બચપન યાદ આવે છે, મને તારું બચપન યાદ આવે છે. તું નાનો હતો, હું સ્નાન કરવા માટે બેઠી હતી અને તું રોતો હતો, આવીને જોયું ત્યાં એક વડારણ તને પૈપાન કરાવતી હતી, એની પાસેથી આંચકી ઊંધો લટકાડી એનું દૂધ મેં ઓકાવી નાખેલું, પણ મને લાગે છે કે એકાદું ફોરું તારા પેટમાં રહી ગયું હોય છે. નહીતર પરમારનો દીકરો છે, નિરાધારને આશરો દેવાને ટાણે ક્ષત્રિયનો દીકરો છે, એ કોઈ દી રજા લેવા માટે ન આવે. હમણાં મને યાદ આવતું હતું કે જે કૃષ્ણને આ આશરો આપ્યો, ભૂમિનો જાકારો, પાણીનો માકારો, એને આહિરડે દીધેલો આવકારો. મોટી મોટી મેળીયુએ જેદી દીધેલો જાકારો, તેદી ઝૂંપડીએ કીધું તું જીવન પધારો. દુર્યોધનની હારે વૃષ્ટિ કરવા માટે ગયા એટલે દુર્યોધને કીધું ભગવાન કે હા, આજ બપોરે આપણે હારે ભોજન કરવાનું છે ને મેં તૈયારી કરી રાખી છે. એટલે અમરીશભાઈ, ભગવાને કીધું તારી તૈયારીની મને બધી ખબર છે, તારી તૈયારી કેવી હોય ને એની મને ખબર છે, પણ મારે તારી ન્યા જમવું નથી, તારી ન્યા ખાવું નથી, મારા એક વિદુર નામના ભગતને ન્યા મારે જમવું છે, ન્યા મારે જમવું છે, ન્યા મારે ભોજન લેવું. હવે જે કૃષ્ણ છે, મહાત્મા ઈસરદાસજી એમ કે છે, કસા કરવહું મહલ મહલ ગિરી મેર કહાવે. ડુંગર આ ગિરનાર તો તારું મંદિર છે, મેરુ પર્વતી તો તારું મંદિર છે, હે બાપ અમે તારા મંદિર હું બનાવીએ? કસા કરવહું મહલ મહલ ગિરી મેર કહાવે, કસા ગાવ હું ગુણ ગુણ જહાં તુમ્મર ગાવે, મેલા કી ધનમાલ જહાં શ્રી ચરણા આગે. દ્વારકાધીશની મૂર્તિની સામે બંડલના બંડલ ઉલાળવા.
કાળિયા ઠાકરની સામે દ્વારિકાનો ધણી છે, હોનાની દ્વારિકાનો રાજા છે, અને એની સામે બંડલ ઉડાડવા તમારા બંડલનું કાંઈ નો આવે ન્યા ભાઈ. કસા કરવહું મહલ મહલ ગિરી મેર કહાવે, કસા ગાવહું ગુણ ગુણ જહાં તુમ્મર ગાવે, મેલા કી ધનમાલ જહાં શ્રી ચરણા આગે લક્ષ્મી તો એના પગ દબાવે છે. જહાં શ્રી ચરણા આગે કસા પખાળું પાવ પવિત્ર ન ગંગહ લાગે, જેના પગના જમણા અંગ પગના અંગૂઠામાંથી ગંગા વહે છે. જહાં શ્રી ચરણા આગે કસા પખાળું પાવ પવિત્ર ન ગંગહ લાગે, કી પુહોપ ચડાવવા સિર પરે. ગુલાબનું ફૂલ આપણે તોડીને ચડાવી, એ ચડાવ્યું ન કહેવાય, એ તો તોડ્યું કહેવાય, એ તો તોડ્યું કહેવાય. ભલે આપણો ભાવ છે તો આપણે ધરીએ, ફળ ફૂલ પુષ્પ એને ધરીએ આપણે, પણ એ તો તોડ્યું કહેવાય. કી પુહપ ચડાવવા સિર પરે ને પારિજાત વૃક્ષ તુજ ઘરે, રાજા ધીરાજ કી રીજવા કવિ શંકર સેવા કરે. તમારા 56 ભોગનું કાંઈ નો આવે. હાલો ને વિદુર ઘેર જાય, હાલો ને વિદુર ઘેર જાય, હાલો ને વિદુર ઘેર જાય. કે સર સર પર સધરંગ મર તરંગ અનુસાર કર કર વર ધર મેલ કરે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સુજામ્યહમ. પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી. એકવાર બધા હારે આમ હાકલો મારજો. પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે યુગે. સર સર પર સધરંગ મર તરંગ અનુસર કર કર વર ધર્મેલ કરે ngરી ngર સુર વર. આજ નક્કી નથી હો, એટલે આમ નક્કી છે, પણ અહીંયા અમે જ્યારે બેહીએ ને ત્યારે અમુક આમ ભાળીએ ને અમે અમરીશભાઈ કેટલા સમય હમણાં પ્રોગ્રામમાં એટલો સમય, નકર સમય એટલો બધે અનેક જગ્યાએ હાજરી દેવા માટે જવાનું હોય. આ બધા આગેવાનો છે બાપુ, હે સાયર લેરું થોડિયું, મુજા ઘટમાં ઘણેરિયું, હકડી તળ ન પોગ્યું, તા તો દૂજી ઉપડ્યું. નકર ઘણી વાર મેં બોલવા બેહી તમને એકય વાત નો યાદ આવે. બેડ મારી જાય, આપણે કહીએ ને બેડ મારી ગયું. સમય છે ઘડિયાળ ઉપર નથી, મન ઉપર છે. દુઃખની ઘડિયું ન જાય હો, સુખનો સમય કેવી રીતે વયો જાય એની મને ને તમને ખબર નથી પડતી ભાઈ. પણ જોને તોડી કે સાયર ઉમટો, અનવળી રતન રતન તણાતા જાય, પણ કર્મના હીણા, કર્મના હીણા માનવી એની હંખલે મુઠ્ઠી ભરા. કાલ અહીંયા ઓલા ધીરેન્દ્ર શાસ્ત્રીજી મહારાજ દરબાર ભરે છે ને, રાજકોટમાં આવવાના છે. તો એક ભાઈએ બહુ સારો પ્રશ્ન કર્યો કે હમણાં રાજકોટમાં 250 કરોડનું ડ્રગ્સ ઉતર્યું, એ જરા કહી દઈએ તો સારું. મનની વાતોને વાંચી શકાય છે, આના ઉપર આપણે જવું નથી ડિટેલમાં, એમાં મારે વાત નથી કરવી આપને. સર સર પર સધરંગ મર તરંગ સર કર કર વર ધર મેલ કરે હરિ ગર સુરંગ વરંગ તરંગ તિ મન ગર ભર ભર મુરંગ તિ ગરક બરે નિર્ગત નર પ્રવર પ્રવર ગુણ નિર્જર નિકટ મુકુટ શિર સવર નમે. ગણરવ પટ ફરર ગરર પદ ગુંગર રંગ ભર સુંદર શ્યામ રમેજી, રંગ ભર સુંદર શ્યામ રમેજી, રંગ ભર સુંદર. શું કે છે? નંદ બાવાને ઘેર નવ લખ દૂજે, નંદ બાવાને ઘેર નવ લખ દૂજે, માતા યશોદા મૈડા વલોવે છતાં ગોપીઓના. એક કવિએ એમ કીધું, પાહન સસુર ચોર સત્યભામા ચોરે તરુ. તારા સસરાએ સ્વયંતક મણીની ચોરી કરી હતી, તારું આખું ખાનદાન ચોર છે. વ્યંગ સ્તુતિ કહેવાય આને, નિંદા સ્તુતિ. ગણેશપુરીજીએ લખ્યું ને જીતુભાઈ, પાહન સસુર ચોર, તારા સસરાએ સ્વયંતક મણીની ચોરી કરી.
સત્યભામા ચોરે તરુ, સત્યભામાએ વૃક્ષની સુનંદન નામના બાગમાંથી વૃક્ષની ચોરી કરી લીધી. પાહન સસુર ચોર, સત્યભામા ચોરે તરુ, ચોરી બંસી રાધિકાને કહ્યો ફેર ડરકો. અરે ચોરી કહું રાવરી તો જીભ નહીં લંબી ચોડી. તારી ચોરીનું વર્ણન કરવા બેહી તે અવળી અમારી જીભ નથી, ઈ તે ચોરી લીધી છે. ચોરી કહું રાવરી તો જીભ નહીં લંબી ચોડી, ચોર્યો દહીં દૂધ વામે હિસ્સો હલ ધરકો. તારા ભાઈનો એમાં ફાળો હતો, તું દહીં દૂધ ચોરવા જાતો તેદી. ચોર્યો દહીં દૂધ વામે હિસ્સો હલ ધરકો. અરે ચોરન કે ચોર વસુદેવ નંદરાય ચોર. નંદરાય અને વસુદેવી તો ચોર નાય ચોર. કેમ કે એકાબીજાએ રાતમાં બાળ. આ વ્યંગ સ્તુતિ છે, વ્યંગ સ્તુતિ. અત્યારે આ મીડિયાનો યુગ ચાલી રહ્યો છે એટલે કોઈને એમ ખબર ન પડે, પણ આ ગણેશપુરીજી નામના મહાત્માએ આ નિંદા સ્તુતિ પુસ્તકની શરૂઆતમાં નિંદા સ્તુતિ કરવામાં આવે. ચોરન કે ચોર વસુદેવ નંદરાય ચોર, ચોરન કે જરે પરે માત ચોર પરકો. તારો જન્મ છે ચોરની જેલમાં થયો, જ્યાં ચોરને રાખવામાં આવતા હોય. ચોરન કે જને પરે માત ચોર પરકો, પણ હું એમ ન માનું કે તું ચોર. માનો હરિ ગ્રંથ કે અમંગલ કો લેહે ચોરી. મારા ગ્રંથમાં રહેલા અમંગળને, મારા ચિત્તમાં રહેલી કુબુદ્ધિને જો ચોરી જાને તો હાચો ચોર, નકર તું ચોર નહીં હો. નંદ બાબાને ઘેર નવ લખ દૂજે, માતા યશોદા મૈડા વલોવે છતાં ગોપીઓના ઘરમાં વાલો ચોરીયું કરે. શ્યામ આવીને મારી મટુકી ફોડી, ગમર ગમર મારા વલોણા ગાજે. શ્યામ આવીને મારી મટુકી ફોડી, મટુકી ફોડીને મારા મૈડા ડોળે. શ્યામ આવીને મારી મટુકી ફોડે. ભાઈ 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 ભાઈ. પણ જો ને બે માનો બે બાપનો, નરસિંહ મહેતાએ કીધું, બે માનો બે બાપનો બે નાતનો અને બે ને ગોકુળમાં ગોકુળમાં રમતો જોયો.
એ અમે રાધાન તારો રમે. રાધિકા બડ ભાગની, તુને કોણ તપસ્યા કી, તીન લોક કે તારન તરન વો તેરે આધીન. અક્રૂર તેડવા માટે આવ્યા કૃષ્ણને. એટલે ગોકુળના માણસોએ પૂછ્યું કે હું નામ છે તમારું? કે અક્રૂર. એટલે કીધું કે નથુ મામા, કે નામ તો અક્રૂર છે, કામ તો ક્રૂરતાના કરો છો. કે કેમ તમે કૃષ્ણને લેવા માટે આવ્યા છો? કે હા. કે શું છે તમને ખબર છે? કે શું છે? કે નંદ કો આનંદ હા હા જીવન જશોમતી કો. કૃષ્ણ છે એ નંદ કો આનંદ હા હા જીવન જશુમતી કો, પ્રાણ રાધિકા કો, મોદ સારિકા મયુર કો, ધેનુ કો ધ્રુવ્ય પારિજાત બન પંછિન કો, અને મોહન હમીર દિવ્ય નૂર વ્રુજપુર કો. એ વ્રજનું નૂર છે મોહન હમીર દિવ્ય નૂર વ્રુજપુર કો. અરે એસે યહ બાલ કો ભ્રમાય લે ચલે હો, કિત હોકર અક્રૂર કામ કરત હો ક્રૂર કો. જટપટ પટ ગુલટ પલટ નટવર જટ લટ પટ કટ ઘટ નિપટ લલઈ કૌ કટ ગતિ ઉકટ ત્રુકટ ગતિ ધીન કટ મંડર મંડ લટ લપટ મળે. જટપટ પટ ગુલટ પલટ નટવર જટ લટ પટ કટ ઘટ નિપટ લલઈ કૌ કટ ગતિ જટપટ પટ ગુલટ પલટ નટવર જટ લટ પટ કટ ઘટ નિપટ લલઈ કૌ કટ ગતિ ઉકટ ત્રુકટ ગતિ ધીન કટ મંડર મંડર મન લટ લપટ મળે જમના તટ પ્રગટ ngમર ngર રટ રટ જુટ ઝુર કે કટ તેણ સમે. પણ મને અમરીશભાઈ.